ત્રીસ વર્ષના કે તેનાથી વધુ ઉંમરના યુવાનોએ આ પંદર વાત અચૂક યાદ રાખવા જેવી છે. ત્રીસ વર્ષના થયા છો તો આટલું તો સમજી જ લો. અહીં આપેલી આ પંદર વાતો દરેક યુવાનોને એકવાર જરૂર સમજવા જેવી છે. આ ઉંમર સમય બગાડવા કરતાં કંઈક કરવાનો છે. આ પંદર વાતો તમને જીવનમાં કઈ રીતે આગળ વધવું તેની સ્પષ્ટતા આપશે. વાત નંબર એક, શું તમારા વિશે બધા બધું જ જાણે છે? આ વાત થોડીક અલગ છે, પણ આજના જમાના પ્રમાણે આ સમજવા જેવી છે. શું તમે એક ખુલ્લી પુસ્તક જેવા છો? તમારા વિશે બધા બધું જ જાણે છે? તમારા મિત્રો તમારા વિશે બધું જ એટલે કે બધું જ જાણે છે? જવાબ જો હા હોય તો થોડા ચતુર બનવાની જરૂર છે. તમારા ગમે તેવા ખાસ મિત્રો હોય તેને બધું જ કહેવાની ભૂલ ન કરો. તમારા વિશે બધું જ જાણતા હોય તેવો તમારા પરિવાર સિવાયનો કોઈ વ્યક્તિ આ દુનિયાનો ન હોવો જોઈએ. બધી જ નહીં પણ થોડીક વાતો તો એવી હોવી જોઈએ કે જે કોઈને ન જ કહેવી જોઈએ. વાત નંબર બે, શું તમે નવથી પાંચની એક નોકરી પર નિર્ભર છો? ત્રીસની ઉંમર છે, ખૂબ યંગ છો, ધારો એ કરી શકો છો. માત્ર નવથી પાંચની નોકરી કરીને સંતોષ ન મેળવો. નોકરી કરવી હોય તો કરો, પણ અન્ય ટાસ્ક પણ લો. વાત નંબર ત્રણ, આવકના અન્ય માધ્યમો પણ ઊભા કરો. જીવનમાં આવકના એક કરતાં વધારે સાધનો હોવા જરૂરી છે અને આ કાર્ય કરવા માટે ત્રીસની ઉંમર શ્રેષ્ઠ છે. વાત નંબર ચાર, આરોગ્યને જાળવો. શરીરનું ખૂબ ધ્યાન રાખો, ગમે તે ના ખાવ, યોગ્ય આહાર લો અને સાત કલાકની પૂરતી ઊંઘ લો. થોડીક કસરતો કરો. તમારી પાસે એક જ શરીર છે, તેનું ધ્યાન રાખો. જીવનનું અમૂલ્ય મિલકત તમારું શરીર જ છે, તેને ખૂબ સાચવો. કચરો શરીરમાં ન નાખો. શરીરને ઊર્જા મળે એવો જ ખોરાક લો. વાત નંબર પાંચ, ખોટી આદતોથી દૂર રહો. આ ઉંમરમાં મિત્રો સાથે રજાઓમાં વ્યસન કરવાની મજા કરવી ગમે, પરંતુ તમે આવું કરતા હો તો ફરી વિચારવાની જરૂર છે. શરીરને સાચવવું હોય તો વ્યસનથી દૂર રહો. મિત્રો કરતા હોય તો તેના જેવું કરવાની જરૂર નથી, ભલે તમારી મજાક ઉડાવે. તમે તમારા આરોગ્ય, તમે જોયેલા સપનાઓને જ મહત્વ આપો. એકવાર સફળ થઈ જશો પછી તમારી કોઈ મજાક નહીં ઉડાવે. તમે જ જવાબદાર છો. બધી વાતો, સમસ્યા માટે માતા પિતાને જવાબદાર ગણવાનું બંધ કરી દો. દોષનો ટોપલો બીજા પર ઢોળવાનું બંધ કરી દો. તમારે પોતે જ જવાબદારી લેવાનો આ સમય છે અને આ ઉંમર છે. જવાબદારી લો અને આગળ વધો. તમે જે કાર્ય કરો છો તેના પર જ તમારી સફળતા અને નિષ્ફળતાનો આધાર રહેલો હોય છે. વાત નંબર છ, યોગ્ય સમયની રાહ ન જુઓ. તમારે જે મેળવવું છે તેમાં કામ કરવાનું શરૂ કરી દો. યોગ્ય સમયની રાહ ન જુઓ. જેને કંઈક કરવું છે તેના માટે દરેક સમય યોગ્ય જ છે. હકીકત એ છે કે આ બધા કામ ન કરવાના બહાના હોય છે, આળસ હોય છે. ઝડપથી કામે લાગી જાઓ. આ ઉંમર સપના પૂરા કરવા સખત મહેનત કરવાની જરૂર છે. આ સમય ગયો તો તમારું સપનું સપનું જ બની રહેશે. યાદ રાખો કે પસાર થયેલો સમય પાછો આવતો નથી. વાત નંબર સાત, કોઈ તમારી ટીકા કરે તો નિરાશ ન થાવ, તેના પર ધ્યાન આપો. શું આ ટીકા સાચી છે? સાચી હોય તો વિચારો અને સુધારો લાવો. ખોટી હોય તો ભૂલી જાઓ, શીખતા રહો. તમારું પણ એક ઓબ્ઝર્વેશન હોવું જોઈએ. યાદ રાખો કે સ્વસ્થ માનસિક સ્થિતિ તમારું શ્રેષ્ઠ હથિયાર છે. માનસિક સ્વાસ્થ્ય પર હંમેશા ધ્યાન આપો. વાત નંબર આઠ, બધા જોડે સલાહ લેવાની જરૂર નથી. બધા જોડે સલાહ ન લેવી જોઈએ. જેટલી સલાહ લેશો એટલા જ કન્ફ્યુઝ રહેશો. એક ઉદાહરણને ધ્યાનમાં રાખો. અર્જુને માત્ર એક જ વ્યક્તિની સલાહ લીધી હતી અને દુર્યોધને બધા પાસેથી સલાહ લીધી હતી. હવે તમે જ નક્કી કરો. વાત નંબર નવ, પુસ્તકોને મિત્ર બનાવો. પુસ્તકને તમારો સૌથી શ્રેષ્ઠ મિત્ર બનાવો. તે તમને બધું જ આપશે. જીવનના અનેક શ્રેષ્ઠ પાઠ તમને પુસ્તક જ ભણાવશે. વાત નંબર દસ, લોકોને ઇમ્પ્રેસ કરવાની કોશિશ ન કરો. આ ઉંમર છે ઇમ્પ્રેસ કરવાની, પણ તેનાથી તમને શું મળશે? તમારી એક નકલી ઇમેજ લોકો સામે બનશે અને પછી તેને જાળવી રાખવા તમે બનાવટી વ્યવહારો કરતા રહેશો. આવું ન કરો. ધનવાન બનો, પણ ધનવાન છો એવો દેખાડો ન કરો. ઇમ્પ્રેસ કરવા જ હોય તો સ્વયંને કરો. વાત નંબર અગિયાર, કોઈના સહારે ના રહો. કોઈ આવશે અને તમારી મદદ કરશે, કોઈ આવીને તમને બચાવશે, કોઈ આવીને તમારી સમસ્યા દૂર કરી દેશે, આવા સપનામાં ના રહો. પરિસ્થિતિઓનો સામનો કરો અને કોઈના ભરોસે ક્યારેય ના રહો. યાદ રાખો કે તમારી લડાઈ તમારે જ લડવાની છે અને તમારે જ જીતવાની છે. વાત નંબર બાર, સ્વયંને ન છેતરો. પોતાની જાતને છેતરશો નહીં. કદાચ લોકો તમારા બહાના કે તક સાચા માનશે, પણ ખોટા હશો તો સ્વયંને કેવી રીતે મનાવી શકશો? એટલે સ્વયંને ન છેતરો. સ્વયં સાથે પ્રમાણિક રહો. વાત નંબર તેર, તકની રાહ ન જુઓ. ત્રીસની ઉંમરે તકની રાહ જોઈને બેસી રહેવું એ યુવાનીનું અપમાન કર્યા બરાબર છે. તક ન મળે તો ઊભી કરો. વાત નંબર ચૌદ, લોકો સાથે ચર્ચામાં સમય ન બગાડો. ચર્ચા વ્યર્થ છે. લોકો સાથે ચર્ચામાં ન પડો. તમે કોઈને તમારા વિચારોથી સહમત નહીં કરી શકો. ચર્ચામાં જીતી જવાથી પણ તમને કોઈ જ ફાયદો થવાનો નથી. ત્યારે લોકો સામે કશું જ સાબિત કરવાની જરૂર નથી. તમે હોશિયાર છો, ચર્ચા કરીને સાબિત કરવાની જરૂર નથી. બસ આટલું સમજો. વાત નંબર પંદર, ડરને દૂર કરો, ના પાડતા શીખો. પ્રયત્ન કરો. પ્રયત્નો પહેલા હારનો ડર ન રાખો. ત્રીસની જ ઉંમર છે. નિષ્ફળ જશો તો પણ શું શીખવા મળશે? ફરી ઊભા થાવ અને આગળ વધો.
તો મિત્રો, આ હતી મહત્વની પંદર વાતો જે ખરેખર આપણા જીવનમાં ઉતાર્યા જેવી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર જણાવજો. લાઇક, શેર, કમેન્ટ કરી અમારો ઉત્સાહ વધારજો. આવા જ પ્રેરણાત્મક વિચારો મેળવવા અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.